નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, હરરોજની જેમ આજે પણ આવી ગયા છે વિડીયોની અંદર. કન્ટિન્યુ વ્લોગ બનાવવામાં હજી પણ તકલીફ પડતી હોય છે, કેમ કે હવે વરસાદ નથી એટલે પાણીના ફુવારા પણ ચાલુ કરી દીધા છે. પાછળ મારી વાડી જોવો છો તમે, આને એક પાણી પીવડાવી દીધું છે. 128 નંબર માંડવી છે અને હવે જે થાય એમાંથી કેટલું એ તો મારો રામ જાણે, પણ ટ્રીટમેન્ટ તો આપણે બધી કરવી પડે. બે દી પહેલાંના શોર્ટ વિડીયોની અંદર આપણે જે વાત કરી હતી કે ભાઈ જે બેક્ટેરિયા છે, બેક્ટેરિયાને એક્ટિવ થતાં કેટલી વાર લાગે, કઈ રીતે એક્ટિવ થાય અને એને જંતુનાશક ઝેરી એટલે કે કેમિકલયુક્ત દવાથી શું નુકસાન થાય, તો આપણે એના વિશે વાત કરવાની છે કે મેટારાઇઝમ નામના બેક્ટેરિયા આની અંદર ફુવારાની અંદર ચડાવી અને પીવરાવ્યા છે. કારણ કે ખાસ કરીને મુંડાની દવા તો આપણે ભેરવી હતી, પણ આપણે જે ભાઈ એ બેક્ટેરિયા આપ્યા છે એની એક વાત કરી છે કે માલદેવભાઈ, ગોળવાળા પાણીની અંદર જે એક થેલી આવે છે 250 ગ્રામની, એ 2.5 વીઘાની અંદર પીવરાવવાની છે. ખાતરની અંદર અથવા તો ગોળવાળા પાણીની અંદર અથવા તો કોઈ પણ રીતે એને ઓર્ગેનિક ખાતરની અંદર અથવા તો અળસિયાના ખાતરની અંદર એક્ટિવ કરીએ અને ત્યાર પછી એમાં નાખો અને ભેજ પૂરતા પ્રમાણમાં હોવો જરૂરી છે, તો એક્ટિવ થાય અને ખરેખર એ અનેક પ્રકારની જે ઈયળો હોય એનું પણ સર્વનાશ કરી નાખતા હોય છે. તો આ પ્રકારનું આપણે એક આની અંદર ગોળવાળા પાણીની અંદર એક્ટિવ કરી અને ફુવારામાં પીવરાવ્યા છે અને હવે રિઝલ્ટ કેવું મળે એ જોવાનું રહ્યું છે. ખરેખર રિઝલ્ટ મળે એની એક હું તમને વાત કહું, કઈ રીતે રિઝલ્ટ મળ્યું, એક્ટિવ થતા પણ જોયા. તો ગોળવાળા પાણીની અંદર કલાકથી દોઢ કલાક પહેલાં 2થી 3 લીટર પાણી લીધું, એની અંદર ગોળ નાખ્યો અડધો પોણો કિલો અને એની અંદર 250 ગ્રામ એક જે મને આપી હતી બેક્ટેરિયા એની થેલી નાખી છે. થેલી હું તમને હાલ નથી બતાવતો, કેમ કે વળી કંપનીનું પ્રમોશન કરવું એવું થઈ જાય. પણ મેટારાઇઝમ નામનું આવતું હોય બજારમાં, એ તમારે લઈ લેવાનું અને શુદ્ધ ઓર્ગેનિક છે, કેમ કે એની અંદર મારેલું પણ છે, ઓર્ગેનિક છે એ. અને કઈ રીતે આમાં કામ કરે છે અને ઈયળોને નુકસાન પહોંચાડે છે. તો મારી બીજી વાડી છે ત્યાં મેં 2 દિવસ પહેલાં જ્યારે આ ટ્રાય કરી તો આજ એની અંદર જે કાબરી ઈયળ જાડી થઈને થરડે જે વહી જાય છે અને થેડે ને થેડે બેઠી હતી, આખો દિવસ પણ માથે આવતી નથી. એ ખરેખર રાત્રિના સમયે તમે જોયો ને તો આ રીતની જમીનની ઉપર રખડતી હોય છે. તો આજ એ 3થી 4 જગ્યાએ એ ઈયળ છે ને હુકાઈ અને આવડી આવડી ઈયળ હતી, સફેદ કલરની થઈ ગઈ છે કે એની ઉપર ફૂગ ચડી ગઈ છે. તો મને એવું કીધેલું છે કે આ ફૂગ છે, આ જે બેક્ટેરિયા છે મેટારાઇઝમ નામના, એ જે કીટક છે એની ઉપર ભીંગણા થઈ જાય એટલે કે ફૂગ થઈ જાય અને જે જીવાત છે એને પોતાને રોગ ઉત્પન્ન થાય ને એ મરી જાય. અને ખરેખર હાવ લાકડાના દંડિકા જેવી ઈયળું થઈ ગઈ હતી અને હાવ સફેદ કલરની એકદમ કઠણ, અને એ ઈયળ મરી ગઈ હતી. આવી 3થી 4 જગ્યાએ જોઈ, ત્યારે અમારા કેમેરામેન ભેગા નહોતા, નકર હું એનો વિડીયો પણ બનાવી લેત. અને આ વાડી ક્યાંય એવું અત્યારે હાલ દેખાતું નથી, નકર હું તમને બતાવી પણ દઉં. અને બીજું કે બેક્ટેરિયા એક્ટિવ કરવા માટે કેટલી વાર લાગે? તો ભાઈ ખરેખર 2થી 2.5 કલાક જેવું ગોળવાળા પાણીમાં રાખવાનું, ત્યારે પછી એને હલાવી અને તમે જે રીતે ડ્રેન્ચિંગ કરતા હોય એ રીતનું ડ્રેન્ચિંગ કરી અને તમારા ખેતરમાં પીવરાવવાનું. કે શક્ય ના હોય એટલી બધી મહેનત કરવી તો ફુવારાની જે લાઇનનો કટકો હોય એની અંદર ટપકનો નળ જેવો ગોખો કરીને એની અંદર ટપકનો નળ બેહાડી દેવાનો. એની એરી આપણે જે દવા છાંટવાનો પંપ હોય એની નળી ફિટિંગ કરી અને જ્યારે આપણે ખેતરમાં ફુવારા હાંકતા હોય ત્યારે આ પદ્ધતિ ચાલુ કરવી. અને આઈડિયા ના આવતો હોય તો મારે ઓલી વાડી અત્યારે ફુવારા હાલે છે એનો એક તમને ખાસ વિડીયો બનાવી અને મૂકીશ કે ભાઈ તમારે દવા પાવી હોય, ખાતર પાવવું હોય ફુવારામાં તો કઈ રીતે પવાય, એ પણ વિડીયો બનાવીશ. અને આ જમીનની અંદર જઈ અને એવી ફૂગ ઉત્પન્ન કરે કે જમીનજન્ય જીવાતનો નાશ કરે છે અને હાવ કેમિકલ વિનાની દવા એટલે કે ઓર્ગેનિક, અને લાંબો સમય સુધી એનું રિઝલ્ટ પણ આવતું હોય છે. તો આ પ્રકારની કંઈક આપણે ટ્રાય કરી છે અને આવતા વર્ષે કેવું રિઝલ્ટ મળે એ હવે જોવાનું છે. મેં તો પીવરાવ્યા છે કેમ કે ટ્રાય કરવા માટે. તો હવે આ વર્ષે જો મુંડા તમને કહી દઉં કે તમે જે કોઈ પણ પ્રકારની દવા ભેરવતા હો બિયારણની અંદર, એટલે 45 દિવસ પછી મુંડું આવે, આ ફાઇનલ છે. તો તૈયારીમાં રહેજો. તમે કોઈ પણ બીજા પ્રકારની ટ્રીટમેન્ટ કરતા હો તો કરી શકાય, પણ આ ટ્રાય પૂરતું તમે ખાલી 2.5 વીઘામાં 250 ગ્રામનું પેકેટ લઈ આવી અને ટ્રાય કરજો. અને ક્યાં મળે છે ને શું છે એ એગ્રાવાળા ભાઈ કહે તો હું તમને જણાવીશ. પણ અત્યારના જમાનામાં એવું છે કે સામે હાલી અને તમે કંપનીનું અથવા તો દુકાનનું પ્રમોશન કરી દો તો પણ ખાલી ખોટું છે. કેમ કે એક બે થેલી બેક્ટેરિયા કદાચ રોગા દઈ દે એ મહત્ત્વના નથી. મહત્ત્વનું એ છે કે હું તમને બતાડું, તમે એ લઈ આવો અને તમને ફાયદો થાય ને તો જ આપણે ફાયદો થયો કહેવાય. બાકી ખાલી ખોટું આપણે ફાયદો કરવો એનો કંઈ અર્થ નથી. ત્યાર પછી ઘણી પ્રકારના બેક્ટેરિયા અત્યારે એગ્રોમાં મળે છે, તો એમાંથી ટ્રાઇકોડર્મા જે વીરડી છે એનો આપણે ઉપયોગ કરેલો છે ગયા વર્ષે. આ સતત 3 વર્ષથી એનો ઉપયોગ કરું, આ વર્ષે પણ એનો ઉપયોગ કરવાનો જ છે. તો ટ્રાઇકોડર્મા વીરડી કરી અને જે બેક્ટેરિયા આવે છે એ ખરેખર સફેદ ફૂગનાશક છે. જે 4 મહિના આપણી મગફળી ઉગતી હોય તો 4 મહિનાની અંદર એના 3 રાઉન્ડ લેવામાં આવે તો એ પણ ખરેખર સુપરહિટ સાબિત થયા છે. જ્યારે મારી માંડવી ફૂલમ ફૂલ ફાલ ફૂલમાં હતી ત્યારે મને એક ભાઈ અહીં આવ્યો ને એને કીધું કે તમારી માંડવીની અંદર ફૂગ હોય, એટલે અમે ટ્રાય કરવા ગયા કે હા ભાઈ ફૂગ છે, તો ફૂગ છે તો શું કરવાનું? તો એ વ્યક્તિએ કીધું કે હું એક જગ્યાએથી બેક્ટેરિયાની થેલી લઈ આવ્યો છું જે ટ્રાઇકોડર્મા વીરડી કરીને આવે છે અથવા તો સુડોમોનાલ્સના આવે છે, આવી વાતે થઈ છે, પણ ટ્રાઇકોડર્માને આપણે વાપરાય એટલે એ આપણે કહી શકીએ. અને ત્યાર પછી આ બધી બેક્ટેરિયાનો એક નિયમ હોય, હું તમને છેલ્લે વિડીયોમાં બતાવીશ કે કઈ રીતે એને કરવાથી આપણા પાકને ફાયદો થાય. તો એ ભાઈએ કીધું ત્યાંથી હું લઈ આવ્યો અને ખરેખર મેં બેક્ટેરિયા છાણિયા ખાતરનું જે અળસિયાનું ખાતર નીકળ્યું ને એમાંથી એની અંદર એક દી લગન દબાવીને રાખી દીધું ને બીજે દિવસે સાઈટા એટલે મલ્ટીપ્લાય થઈ અને ડબલ થઈ જાય બેક્ટેરિયા. આ જ વાડીની અંદર ટ્રાય કરી હતી અને અમને ફૂલ સપોર્ટ મળ્યો છે. ફૂલ સપોર્ટ એટલે કે ફૂલમ ફૂલ અમને ફાયદો મળ્યો છે. ત્યાર પછી અમે બેક્ટેરિયા ફૂગના વાપરવાનું નક્કી કર્યું છે. તો ફૂગના બેક્ટેરિયામાં તો કોઈ સંકોચ જ નથી મિત્રો, તમે આ બેક્ટેરિયા વાપરી શકો. અને જે આ મેટારિઝમના મુંડાના વાપર્યા છે એનું આવતે વર્ષે હું તમને વાત કરીશ, કેમ કે અત્યારે ના થઈ શકે. અને બેક્ટેરિયા તમારા ખેતરની અંદર જે ઓર્ગેનિક વસ્તુ વાપરવી હોય તો કેમિકલને થોડાકથી ભૂલી જવાનું. 5 દિવસ પહેલાં આપણી માંડવીની અંદર કોઈ પણ રાસાયણિક દવા છાંટેલી ના હોવી જોઈએ કે રાસાયણિક ખાતર નાખેલું ના હોવું જોઈએ, ખાલી 5 દી પહેલાં. અને ત્યાર પછી બેક્ટેરિયા નાખ્યા પછી 5થી 6 દિવસ આની અંદર રાસાયણિક ખાતર કે રાસાયણિક દવાનો ઉપયોગ કરેલો ના હોવો જોઈએ, તો જ તમને બેક્ટેરિયાનો ફાયદો મળશે. આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા નકોર વિડીયો સાથે. આવજો બધાને, જય દ્વારકાધીશ.